નમસ્તે, મારું નામ વિશાલ માંડલિયા છે. હું પ્રહલાદ પ્લોટ વિસ્તારનો રહેવાસી છું અને વેપારી છું. ખાસ અમારી માંગ એવી છે, અમે લોકો કાલે અમારા વિધાનસભા સિત્તેરના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા સાહેબ સાથે અમે લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર અને રજૂઆત કરવા માટે ગયા હતા. અમે લોકો છેલ્લા એક વર્ષથી રજૂઆત કરીએ છીએ. અમારી એક માગણી એવી છે કે અહીંયા અમારા વિસ્તાર પ્રહલાદ પ્લોટ, કરણપરા, સોની બજાર, દીવાનપરા, કોટક શેરી કે જેવા વિસ્તાર છે, એમાં પરપ્રાંતિયો મુસ્લિમ, અ, બંગાળી મુસ્લિમ, બિહારી લોકો જે પરપ્રાંતિયો છે એ અહીંયા પ્રોપર્ટી લે છે. પ્રોપર્ટી લે છે એની સામે વાંધો નથી, પણ એની સામે એ લોકો નોનવેજનો જે વેસ્ટ છે એટલું બધું બારે અ, ગંદકી કરે છે, બારે ફેંકે છે અને ધર્મપ્રિય અહીંયા અમારે હિન્દુ ધર્મપ્રિય જનતા છે, એની લાગણી દુભાઈ છે.
અ, છેલ્લા લગભગ દોઢેક વર્ષથી આ અમારા વિસ્તારની અંદર આજે બંગાળી વિધર્મીઓ આવીને પાણીના ભાવે મિલકતો હડપ કરી રહ્યા છે અને એને હિસાબે અમારામાં ફફડાટ આવી ગયો છે. અહીંયા ધાર્મિક ખૂબ સ્થળો આવેલા છે. રાજકોટનો જૂનો આ વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર અત્યારે આ વિધર્મીઓ આવી અને મિલકતો લઈ અને ત્યાં પોતાનું અ, ત્રાસ ફેલાવી રહ્યા છે, તોફાનો કરી રહ્યા છે. અ, એના નોનવેજ વસ્તુ ની જગ્યાએ એ વસ્તુ બધી ફેંકે છે રોડ ઉપર, એને કારણે ગંદકી પણ ફેલાય છે અને બહુ ક્રૂરતા વાળા સ્વભાવના હોવાથી હાલતા પણ ગમે ત્યારે મારામારીના કેસો પણ બને છે. અને આ બધા કારણોસર અમે છેલ્લા દોઢેક વર્ષથી આ બહુ પ્રયત્ન કરી છે કે આ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવામાં આવે, જેમાં અમારો સોની બજાર, દીવાનપરા, અ, રૈયાના કાંટા, દરબારગઢનો ચોક, જય- જયરાજ પ્લોટ, અ, પ્ર- પ્રહલાદ પ્લોટ, આ પ- આ- આ બધા વિસ્તારો છે કે જ્યાં આ લોકો આવીને અત્યારે પોતાની રીતે મિલકતો પાણીના ભાવે લઈ અને અ, દાદાગીરી પણ કરવા માંડ્યા છે. અને આની પહેલા પણ અ, દેશની અ, વિરોધી પ્રવૃત્તિઓ પણ અહીંથી પકડાયેલી છે, એ પણ એક સાબિત થયું છે. એટલે વહેલામાં વહેલી તકે આ વિસ્તારમાં અશાંતધારો લાગુ પડવામાં આવી અમારી કલેક્ટર સાહેબને અપીલ હતી.
મારું નામ ભાઈભાઈ સાવલિયા, રાજકોટ ગોલ્ડ ડીલર પ્રેસિડેન્ટ, અને હું ધારાસભા સિંતરનો રહેવાસી છું. તો મારો વોર્ડ નંબર આવે ચૌદ. ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા એ કાલે અમે બધા સાથે મળી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા. આ રજૂઆત રમેશભાઈએ અગાઉ પણ કરેલી છે અશાંતધારા માટેની, કારણ કે અશાંતધારો લાગવાથી થોડુંક હિન્દુ લોકોને પ્રોટેક્શન મળે એ માટે થઈને અશાંતધારો જરૂરી છે. કારણ કે કરણપરા, જયરાજ પ્લોટ, પ્રહલાદ પ્લોટ, વર્ધમાનનગર, કેવડાવાડી, સોની બજાર, આ વિસ્તારની અંદર આમ જુઓ તો જે હેરિટેજ મંદિરો કહેવાય, જેમ કે હવેલી છે દરબારગઢ પાસે, એ લગભગ બસો થી અઢીસો વર્ષ જૂની છે.
જ્યારે એકે રાજકોટમાં હવેલી નહોતી તે દીની હવેલી છે. બીજા નંબરમાં જે દેરાસરીની અંદર સોની બજારમાં દેરાસર આવેલું છે, એ પણ બસો અઢીસો વર્ષ જૂનું છે. પચાસ વર્ષ અમારે વર્ધમાન નગરનું જે દેરાસર છે ઓગણીસો સિત્તેર એકોતેરમાં બનેલું છે. એ જ રીતે સ્વામિનારાયણ મંદિર પણ સો વર્ષ ઉપર થઈ ગયા છે. એ જ રીતે બાલાજીનું મંદિર, જે રાજકોટના નામાંકિત મંદિરો કહેવાય અને જે હિન્દુ વિસ્તારની અંદર જ આવેલા છે. અને આ હિન્દુ વિસ્તારની અંદર હવે વિધર્મી લોકો કબજો કરવા માંડ્યા છે, ન્યુસન્સ ફેલાવે છે, ત્રાસ આપે છે. તો એ
મારું નામ કિરીટભાઈ પાંધી છે. હું અહીં કરણપરા ગરબી ચોકમાં રેસિડેન્ટ ને મારો વ્યવસાય છે. આ વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી જે બંગાળ ને બિહારના લોકો, મુસ્લિમ લોકો જે અહીંયા પ્રોપર્ટીઓ પાણીના ભાવમાં લઈને હિન્દુ લોકોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ પેદા કરેલી છે. આ વિસ્તારમાં જૈન લોકોનું તીર્થસ્થાન છે, દેરાસર છે, સ્વામિનારાયણ મંદિર છે, બાલાજી મંદિર છે, હવેલી છે. તો એ બધાની આજુબાજુમાં એ લોકો પણ રાત્રે નોનવેજનો કચરો બાર વાગ્યા પછી બધા સૂઈ જાય તો બધી જગ્યાએ નોનવેજમાં પ્લાસ્ટિકના જબલા ભરી ભરીને નાખી જાય છે. તો આ વિસ્તારના અત્યારે વર્ધમાનનગર, સોની બજાર, દીવાનપરા, કોટક શેરી, પ્રહલાદ રોડ, કરણપરા બધી જગ્યાએથી હિન્દુ લોકોને હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ કરી દીધી છે આ લોકોએ. અને જે બંગાળ અને બિહારમાંથી ક્રાઇમ કરીને આવેલા હોય છે તે લોકો પણ અહીંયા અત્યારે બધી રીતે વ્યવસ્થિત બધી રીતે હિન્દુ લોકોને આમ ખતરો પેદા કરે એવી રીતની પરિસ્થિતિ થઈ ગયેલી છે. તો અમારી સરકારશ્રીને અહીંયા તાત્કાલિક વોર્ડ નંબર સાત, વોર્ડ નંબર ચૌદમાં બાજુમાં જ છે અમારો વોર્ડ, એક કેનાલ રોડની બાજુમાં, કે જ્યાં ગુંદાવાડી, લક્ષ્મીવાડી પણ આવી જાય છે. તો અહીંયા તાત્કાલિક અશાંત ધારો લાગુ કરે અને અહીંયા બધે તપાસ કરે કે ભાઈ અહીંયા આવી રીતે છેલ્લા બે વર્ષમાં કેટલી પ્રોપર્ટીઓ આ લોકોએ લઈ લીધી છે. અને આ લોકોનો ઉદ્દેશ એ જ છે કે એક મકાન લઈને આજુબાજુમાં બીજા લોકોને પરેશાન કરવી, એટલે હિન્દુ લોકો આપણને પાણીના ભાવે પ્રોપર્ટી આપીને બીજે ચાલ્યા જાય.